Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા એસટી ડેપોમાંથી બસમાં ચડતી વખતે પેસેન્જરોની ભીડનો લાભ લઈ પર્સમાંથી સોનાના દાગીના કાઢી લઈ ચોરી કરનાર મહિલા આરોપીને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડતી સયાજીગંજ પોલીસ. સોળ પાંચ બે હજાર પચીસના રોજ વડોદરા એસટી ડેપો ખાતે બસમાં ચડતા પેસેન્જરોનો પીછો કરી ચડતી વખતે પેસેન્જરોનો ભીડનો લાભ લઈ પેસેન્જરના થેલાની ચેઇન ખોલી તેમાંથી નાનું પર્સ કાઢી અંદરથી સોનાના દાગીના આશરે કિંમત ત્રણ લાખ ત્રાણું હજારની ચોરી કરી લઈ ગયેલ હોય, જે અનુસંધાને પોલીસ સ્ટાફના માણસોએ અલગ અલગ ટીમો બનાવી એસટી બસ સ્ટેન્ડ ખાતે બનાવવાળી જગ્યાના C C T V camera police constable Rahulkumar Jhavarbhai તથા મુકેશભાઈ કેસરભાઈ નાઓ દ્વારા ઝીણવટપૂર્વક ચેક કરી જોતા એક મહિલા બસમાં ચડતા પેસેન્જરોની ભીડમાં પાછળ જઈ દરવાજામાંથી પાછી આવતા જણાતા તેના ઉપર શંકા જતા તેના સીસીટીવી કેમેરામાં મારફતે તેની મુવમેન્ટ તપાસ કરતા મહિલા સદર બનાવ બન્યા બાદ તરત જ બસ સ્ટેન્ડની બહાર આવી એક રિક્ષામાં બેસી પંડ્યા બ્રિજ તરફ જતી જણાતા, જે આધારે રૂટ મુજબના કેસ કેમેરાઓની તપાસ કરતા સદર રિક્ષાનો નંબર ટ્રેસ કરતા રિક્ષા ડ્રાઈવર પાસેથી મળેલી માહિતી મુજબ સદર મહિલા બ્લોક નંબર આઠ, ઘર નંબર બત્રીસ, મહાકાળી વુડાના મકાનમાં સયાજી ટાઉનશીપ રોડ, બાપોદ, વડોદરા ખાતે ગયેલ હોવાનું જાણવા મળતા ત્યારબાદ હ્યુમન સોર્સિસના જાણવા મળેલ કે સદર ચોરી કરનાર મહિલા લીલાબેન ઉર્ફે માદી સુદિયાભાઈ નાગુભાઈ દેવધા, રહેવાસી મૂળ ગામ દેવધા, નિશાળ ફળિયું, પાણીની ટાંકી પાસે, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ નાની હોવાનું જાણવા મળેલ છે. જે આધારે એક ટીમને દાહોદ ખાતે મોકલી તપાસ કરતા સદર મહિલા મળી આવેલ, જેને પ્રાથમિક પૂછપરછ કરતા તેણીએ ગલ્લા દલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી તેને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણીને આ દાગીનાની ચોરી કરેલ હોવાનું કબૂલાત કરતી હોય અને જે બાબતે અત્રે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ ગુનામાં બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી સદરી ઈસમને પોલીસ સ્ટેશન લાવી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી લીલાબેન ઉર્ફે માદી વાઓ સુકિયાભાઈ નાગુભાઈ દેવધા તથા રહેવાસી મૂળ ગામ દેવધા, નિશાળ ફળિયું, પાણીની ટાંકી પાસે, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ. કબજે કરેલ મુદ્દામાલ સોનાનું મંગલસૂત્ર અઢી તોલાનું વજન, કિંમત જેની બે લાખ ગણી શકાય, સોનાની ચેન એક તોલા વજનની જેની કિંમત નવ હજાર, સોનાના ઝુમ્મર બુટ્ટીની જોડ એક આશરે ત્રણ ગ્રામ જેની કિંમત પચીસ હજાર, નાની સોનાની બુટ્ટી જોડ એક આશરે બે ગ્રામ વજનની પંદર હજાર, સોનાની વીંટી નંગ ચાર આશરે ચાર ગ્રામ વજનની કિંમત ત્રીસ હજાર ગણી શકાય, સોનાના બે નાના પેન્ડલ ચેનમાં રાખવાના જે એક ગ્રામના જેની કિંમત આઠ હજાર ગણી શકાય, એમ કુલ્લે ત્રણ લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર અધિકારી police inspector Z N Dhasura, police sub inspector B V Gohil, S S I Dharmendrasinh Natwarsinh, A S I Nitinbhai Rameshchandra, A S I Deepakkumar Jabbarsinh, A S I Rajendrasinh Bhimsinh, head constable Mukeshbhai Kesharbhai, head constable Kuldeepsinh Sukhdevsinh, head constable Sarla Shivshankar, police constable Rahulkumar Jhavarbhai, police constable Akshaykumar Jagubhai, police constable Yograjsinh Ghanshyamsinh, Anilbhai Narsinhbhai અને મહેશભાઈ તળજાભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.